ભારતીય સ્વતંત્રતા સંગ્રામ ના એક મહાન ક્રાંતિકારક હતા તેઓનો જન્મ અઠાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ના રોજ પંજાબના લાયલપુર હાલમાં પાકિસ્તાનમાં જિલ્લામાં થયો હતો તેઓ નાના વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા હતા પ્રગત હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના સભ્ય હતા ઓગણીસો અઠ્યાવીસમાં માં લાલા લજપત રાય પર કરાયેલા લાઠીચાર્જના બદલામાં તેમણે સાન્ડર્સ હત્યા કરી ઓગણીસો ઓગણત્રીસમાં માં દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુર અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો ના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતિક છે તેવામાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ નગરસેવકો અને કાર્યકર્તાઓ સાથે વિભક્ત નેતા ઉપસ્થિત રહ્યા હતા